શાકભાજી અને ફ્રૂટ ને બધું લેવા કાલુપુર બજારમાં ગયા હતા, તો શું શું લઈ આવ્યા અને શું ભાવે લઈ આવ્યા ને એ તમને બતાવું. જો સૌથી પહેલાં તો ફ્રૂટ બતાવું. આ છે લીચી. જો લીચી છે 250 રૂપિયાની કિલો હતી, અમુક જગ્યાએ 200 રૂપિયાની કિલો હતી, એટલે અલગ અલગ ભાવ હતા. અમુક જગ્યાએ 150 રૂપિયાની હતી, અમુક જગ્યાએ 260ની. પછી આ જલદાર અને આ લીધા તો જાંબુ મસ્ત મજાના. આ 80 રૂપિયાના 500 જાંબુનો ભાવ છે, 180, 200 એવી રીતના. અને જો આ તાલફળી, તાલફળી છે 100 રૂપિયાની ચાર હતી. હા.
એટલે ચાર નંગ?
ચાર નંગ.
કે ચાર થેલી?
ચાર નંગ નહીં, આવા ચાર પેકેટ 100 રૂપિયાના. અને જો આ લીધું ચેરીનું બોક્સ, આ 270 રૂપિયાનો આવ્યો. આમાંય અલગ અલગ ભાવ હતા, અમુક જગ્યાએ 230, 250, 270 એવી રીતના અલગ અલગ ભાવ હતા. અને આ છે રવો. રવો છે 40 રૂપિયાનો કિલો હતો ને? રવો 40 રૂપિયાનો કિલો. પછી ચણાની દાળ, એ દળવાની હોય એટલે એ તો લેવી જ પડે, એ હતી 80 રૂપિયાનો કિલો. અને આમાં છે મગની મોગર, મોગર 120 રૂપિયાનો કિલો, થોડીક નાની હતી 110ની. અને આ છે મરચાં, મરચાં તો 50 રૂપિયાનો કિલો, 60 રૂપિયાનો કિલો ને એવી રીતના હતા. પાણીની બોટલ લઈ ગયા હતા એ. અને આમાં છે પનીર. પનીર શું ભાવ છે દિવેશ?
પનીર હશે ખબર નહીં મને, 50 રૂપિયાનું લીધું મેં પનીર.
જો મલાઈ પનીર મસ્ત. અને આમાં છે ટમેટા, ટમેટા છે 30 રૂપિયાના કિલો. અને ખાંડ, ખાંડ તો જોઈએ જ. ખાંડ 47, 48, 46 એવી રીતના અલગ અલગ ભાવ હોય. અને આ તો લીધો સરગવો, સરગવો તો 40નો 500. પછી આગળ આવ્યા ને ત્યાં 120નો કિલો હતો, 60નો 500 હતો. અને અગરબત્તી ખલાસ થઈ ગઈ હતી એટલે અગરબત્તી લેવાની હતી, અગરબત્તી લઈ આવ્યા. અને આ લીધું પપૈયું, પપૈયું 20 રૂપિયાનો કિલો. આમાં શું છે? આ છે ડ્રાય ફ્રૂટ. અને લીંબુ, લીંબુ છે 80 રૂપિયાના કિલો ને 100 રૂપિયાના કિલો, એવી રીતના અલગ અલગ ભાવ હોય. લગભગ વધારે તો 80 રૂપિયાના જ કિલો હતા. શાકભાજી બતાવી દઉં પહેલાં. જો બટાકા, બટાકા 25 રૂપિયા, 25 નહીં સોરી, 50 રૂપિયાના 2.5 કિલો. અને નાની બટાકી લીધી, એ 40ની 3 કિલો હતી. આ ડુંગળી, ડુંગળી છે 50ની 2 કિલો.
અને આ કેરી લીધી છે, તોતા કેરી, મસ્ત છે. આ 30 રૂપિયાની કિલો. કાલુપુર બજારમાં તોતા કેરી 30 રૂપિયા કિલો છે. આમાં શું? હા, ચોરી. ચોરી બહુ મોંઘી છે, 120 રૂપિયાની કિલો. 30ની 250, 60ની 500. અને ગલકાઈ 60 રૂપિયાની કિલો હતા. અને આમાં લીધા અળવીના પાન, પાત્રા બનાવવા. એ 30ના 250, 60ના 500, 120ના કિલો. પછી આમાં લીધી અમેરિકન મકાઈ. મકાઈ 40 રૂપિયાની કિલો. આમાં શું છે? પરવળ. પરવળ શું ભાવ હતા? 60, 60 કે 40? 60 હતા. હા, જાવા પરવળ. ને ભીંડા. ભીંડા બીજી જગ્યાએ પાછો એક વખત લઈ લીધો, બીજી જગ્યાએ એકદમ સરસ નાનો નાનો હતો ને એટલે પાછો લીધો. એ છે 60 રૂપિયાનો કિલો. અને આ નાની બટાકી, ચાવડી આવડી નાની, મસ્ત આખી ભરાઈને થાય ને એવી, 40ની 3 કિલો હતી. બિલ આમાં છે? આનું બિલ ક્યાં ગયું?
તને આપ્યું તું મેં.
અને જો ડ્રાયફ્રૂટ લેવાના હતા, કાજુ, બદામ અને પિસ્તા. ડ્રાયફ્રૂટ લઈ આવ્યા. આ ફાડા કાજુ શું ભાવ હતો?
કંઈક 800, 250 રૂપિયાની આસપાસ હતા.
તો આ તો ભાવ હું તમને વિડીયોમાં આગળ કહી દઈશ, કારણ કે ખબર નહીં કે આગળ મળતું નથી, મને ખબર નથી, હું વિડીયો ઉતારતી હતી. દિનેશે પૈસા આપી દીધા હતા.
બિલ તને આપ્યું તું મેં, વર્ષા.
તો ખબર નહીં, મારા પાકીટમાં જોવું પડશે.
બધું થઈને 740 રૂપિયા થયા હતા.
આ ત્રણ?
હા.
બરાબર. બસ જો, આટલી ખરીદી કરી આવ્યા.
બસ, આટલી જ ખરીદી કરી. જો મિત્રો, આટલી જ ખરીદી કરી. Vegetables, dry fruit, fruits, paneer. મિત્રો, તો હજુ કે આટલું જ ખરીદી કરી હતી. પછી તો મિત્રો, હજુ જો આમાં હજુ એણે લીખેલું છે, એ તો બતાવ્યું નહીં તમને.
હા, એ તો ત્યારે મેં વિડીયો નતો ઉતાર્યો.
નમક લીધો હતો, નમક લેવાનું હતું. અને અહીંયા અમારે એક ડાકોરના ગોટાનો લોટ આવે. આ ગોટાનો લોટ છે ને, આમાં ખાલી તમારે ખીરું બનાવી અને ભજીયા જ ઉતારી દેવાના. આમાં ગળાશ, ખટાશ ને તીખાશ ને બધુંય આવે છે. આ ડાકોરના ગોટાનો લોટ 140 રૂપિયાનો કિલો આવે. એકદમ સરસ ભજીયા બને આમ. બનાવીશ ને ત્યારે પાછો વિડીયો ઉતારશું. જો બસ આટલી ખરીદી કરી. અને બજારમાં તો બહુ જ ગરમી હતી. ગરમી એટલી સખત ગરમી હતી ને કે એમ થાય કે આપણું માથું ચડી જાય. અમે 6 વાગ્યાની આસપાસ ગયા હતા ને તોય એટલો ગરમ ગરમ પવન આવતો હતો. અને મિત્રો, જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને જો તમને આવા વિડીયા જોવા ગમતા હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે અમદાવાદના વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. મિત્રો, બહુ જ થાકી ગયા છે, તો હજી જો આ બધું મૂકવાનું છે, બધું જગ્યાએ રાખવાનું છે હજુ.